આજે 2 ઓગસ્ટ 2025 શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ધર્મકુંવરની રીત સુણી મનમાં ધરો. ધર્મકુંવરની રીત સુણી મનમાં ધરો. ભગવાન સ્વામિનારાયણને મળેલા, ભગવાન સ્વામિનારાયણની અનન્ય ભાવે ભક્તિ અને ઉપાસના કરવાવાળા, સત્સંગની માં કહી શકાય એવા સાધુતા સંપન્ન સદગુરુ મુક્તાનંદ સ્વામીનો સમાગમ આપણે એમણે લખેલા પદો દ્વારા કરી રહ્યા છીએ. બે પદો સાંભળ્યા પછી આ ત્રીજા પદની શરૂઆતમાં મુક્તાનંદ સ્વામી પોતાની બેનને અને આપણને સૌને એક સ્પષ્ટ સૈદ્ધાંતિક વાત સમજાવવા માગે છે. તો તમે રહેશો મગન સદા હરિસંગ જો. ભગવાન મળ્યા પછી ભગવાનનો આનંદ આપણને કેમ નથી આવતો? કારણ કે આપણે ભગવાનની મરજી, ભગવાનના રસ રુચિના કદમ ઉપર કદમ માંડતા નથી. મહારાજને શું ગમે છે, એમનો રાજીપો શેમાં છે, એમના રસ રુચિ અભિપ્રાય અને સિદ્ધાંત શું છે, એને સમજ્યા સિવાય લોલમ લોલ આપણે મંડતા હોઈએ છીએ, પરંતુ ભગવાનનો આનંદ નથી આવતો. એટલા માટે મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે ધર્મકુંવરની રીત સુણી મનમાં ધરો, મનમાં દ્રઢ કરો. શ્રીજી મહારાજે કહ્યું કે ગમે તેટલા સાધન કરતો હોય, ઘણું તપ કરતો હોય, વ્રત કરતો હોય, દાન કરતો હોય, યજ્ઞ કરતો હોય, હોમ હવન કરતો હોય, યાત્રા કરતો હોય, પરંતુ પ્રગટ ભગવાનની અંદર નિષ્ઠા નથી થઈ. પ્રગટ ભગવાનને વિશે ભગવાનપણાની પ્રતીતિ નથી આવી, નિશ્ચયની ગાંઠ નથી બંધાણી. તો શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું કે જેને નિશ્ચયની કાચપ છે એનું અમે કલ્યાણ કરવા ધારીએ તો પણ કલ્યાણ ન થાય. સ્પષ્ટ રીતે સૌ કોઈને સમજાય તેવો અર્થ આમાં એ નીકળે કે પ્રગટ ભગવાનની શક્તિને સામર્થ્ય કરતાં પણ પ્રગટ ભગવાનની નિષ્ઠામાં વધારે બળ અને સામર્થ્ય છે. નિષ્ઠા નથી તો અક્ષરધામ નહીં મળે. અને એટલા માટે મહારાજે બીજા શબ્દ પ્રયોગ એ પણ કર્યો છે વચનામૃતમાં, પ્રગટ ભગવાનની પ્રાપ્તિ એમાં પ્રતીતિ એ જ આત્યંતિક કલ્યાણ છે. અહીંયા ફોકસ આપવાની જરૂર છે. જે આનંદ મહંત સ્વામી મહારાજ, ડૉક્ટર સ્વામી, કોઠારી સ્વામી, ત્યાગોલ સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, વિવેક સાગર સ્વામી, આનંદ સ્વરૂપ સ્વામી, અક્ષરચરણ સ્વામી વગેરે સંતો માણી રહ્યા છે, એવો આનંદ આપણને નથી આવતો. એની પાછળનું કારણ ભગવાન અને ભગવાનના ધારક સંતની રીતિ નીતિ પ્રણાલી કે યથાર્થ રીતે આપણે ધારી નથી, વિચારી નથી, મનમાં દ્રઢ નથી કરી. ધર્મકુંવરની રીત સુણી મનમાં ધરો, તો તમે રેશો મગન સદા હરિ સંગ જો. ભગવાનના સંગમાં અને ભગવાનથી દૂર હોઈએ તો પણ ભગવાનમાં આપણે મગ્ન ક્યારે થઈ શકીએ કે જ્યારે મહારાજના સિદ્ધાંત રસ રુચિ પ્રમાણે આપણે દ્રઢપણે મન, વચન અને કર્મથી એનું પાલન કરીએ ત્યારે મગન નથી થવાતું અને મન ગમે ત્યાં ભટક્યા કરે છે. મનની અંદર કેટલા બધા સંકલ્પ વિકલ્પની ઘટમાળ ચાલ્યા કરે છે. કોણ શું કરે છે, કોણ ક્યારે આવ્યું, કોણે દંડવત કર્યા, કોણ કેવો છે, એવા પ્રકારના જ વિચાર આવે છે. મન ભગવાનની પ્રગટ મૂર્તિમાં સંલગ્ન નથી થતી. એની પાછળનું કારણ કે શ્રીજી મહારાજના રસ રુચિ અભિપ્રાયને આપણે ધાર્યા નથી, વિચાર્યા નથી, આત્મસાત કર્યા નથી. પુરુષોત્તમને નથી કોઈ પરપોતાતણું. ભગવાનને કોઈ પોતાના પણ નથી અને પારકા પણ નથી. અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ એવા ભગવાન પુરુષોત્તમ નારાયણ પુણ્યશાળી હોય, ભગત હોય, સંત હોય, ફકીરી હોય, સંન્યાસી હોય, આધ્યાત્મિક માર્ગે ચાલતો હોય, એને પણ ત્રણ ટાઈમ ખાવાનું આપે છે. અને એના એ જ ભગવાન પુરુષોત્તમ નારાયણ બ્રહ્માંડોની અંદર ઘણા બધા એવા જીવાત્મા છે જે પાપી છે, નીચ છે, અધમ છે, નાસ્તિક છે, નાલાયક છે, તેમ છતાં પણ ભગવાન એના ઉપર ક્રૂરતા નથી રાખતા, એને પણ ત્રણ ટાઈમ ખાવાનું દયા કરીને આપે છે. ભગવાનને કોઈ પોતાનું નથી અને પારકું નથી. એનો અર્થ એ પણ નથી કે ભગવાન અભક્તના છે, ભક્તના નથી. એનો સીધો સાધો અર્થ એ થાય છે, ભગવાન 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 ત્રણેય કાળમાં, ત્રણેય કાળની અંદર પોતાના ભક્તના જ છે, ભક્ત વત્સલ છે, અભક્તના ક્યારેય પણ નથી. પરંતુ ભગવાનને સમજવામાં જો આપણે મોટી ભૂલ કરતા હોઈએ તો આપણને મનમાં એવા વિચાર આવ્યા કરે કે જેને હું સારી રીતે જાણું છું કે નખથી શિખા પર્યંત પાપથી ભરેલો માણસ છે, ધર્મનો છાંટો એના જીવનની અંદર નથી, કોઈ દિવસ મંદિરનું પગથિયું ચડ્યો નથી, એવા માણસને પ્રમુખ સ્વામી કે મહંત સ્વામી મહારાજ સ્ટેજ ઉપર પોતાની બાજુમાં બેસાડે, એને હારતોરા કરે, એને આશીર્વાદ આપે, પ્રસાદનો પડિયો આપે. એટલે આપણને એમ થાય આને તો નરકમાંય જગ્યા ન મળે. એ વખતે આપણને મનમાં આવા ઘણા પ્રકારના સંકલ્પ વિકલ્પ જાગે. પણ ભગવાન આવા લોકોને પણ બોલાવે, ચલાવે, હારતુરા કરે, સન્માન કરે. એની પાછળ ભગવાન અને સંતનું આ ક્રિયા પાછળનું રહસ્યને મર્મ કંઈક જુદા હોય છે, આપણે જાણતા નથી. એવાનું સન્માન કરે, એવાનો આદર કરે, તે પણ આપણને ગમવું જોઈએ. અને તે વખતે ભગવાન કે ભગવાનના ધારક સંતનો આપણને લેશ માત્ર પણ અભાવ કે અવગુણ ન આવે તો સમજવો કે આપણે ભગવાનના રસ રુચિ અભિપ્રાયને જાણ્યા છીએ.
ભગવાન પુરુષોત્તમ નારાયણના સિદ્ધાંતને, એમની તમામ ક્રિયાઓને, એમના વચન અને આદેશની અંદર શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને નિસંદેહપણે ભજન કરીએ, આજ્ઞા પાળીએ, સત્સંગ કરીએ, સેવા કરીએ, તો પછી આપણને ભગવાનના સાનિધ્યનો આનંદ આવે. બાકી ભગવાન ભેળા રહેતા હોઈએ તો પણ ભગવાનનું સુખ ન આવે. મહારાજના સમયની અંદર મુક્તાનંદ, બ્રહ્માનંદ, નિષ્કુળાનંદ, ગોપાળાનંદ, શુકાનંદ, મંજુકેશાનંદ, આ તમામ સંતો ભેળા એક સાધુ એવા પણ હતા જેનું નામ હતું રોળાનંદ. પણ આ બધા સંતોને મહારાજનું પ્રગટપણાનું, અલૌકિકતાનું દિવ્ય સુખ માણતા હતા, પરંતુ આ રોળાનંદને સુખ નહોતું આવતું. રામાનંદ સ્વામીનો પટ્ટ શિષ્ય કહી શકાય એવો રઘુનાથ, એને પણ સહજાનંદ સ્વામી મહારાજના પ્રગટપણાનું સુખ નહોતું આવતું, કારણ કે મનુષ્ય ભાવ લાવતો હતો, એની અણસમજણ હતી, અજ્ઞાન હતું, પ્રગટ ભગવાનને ભગવાન તરીકે ઓળખી શક્યો નહોતો. ભગવાનના સુખે સુખિયા થવું હોય અને ભગવાનના રાજીપાના હજાર હાથ આપણા માથા ઉપર બિરાજિત કરવા હોય તો ભગવાનને તત્વે કરીને જાણો, મહિમાનો વિચાર કરો, એમની કૃપા અને પરોપકારનો વિચાર કરો. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.